ઊનાનાં કંસારી ગામે છાત્રાઓને આપવાની સાયકલોનું સમયસર વિતરણ ન થતાં મોંઘા ભાવની સાયકલો ભંગાર હાલતમાં ફેરવાઈ ગઈ હતી. બે વિભાગોના સંકલનના અભાવે ગરીબ અને મધ્યમ વર્ગની વિદ્યાર્થિનીઓને આપવાની થતી સાયકલ ભંગારવાડે પડી હોય એવી સ્થિતિના અહેવાલો સમય મિરરમાં પ્રકાશિત થયા હતા અને આ અંગેનો વિડીયો પણ વાયરલ થયો હતો. અહેવાલો પ્રસિદ્ધ થતાં જ જવાબદાર કંપની અને એજન્સીઓ દોડતી થઈ હતી. અનુસૂચિત જાતિ, ઓબીસી તેમજ વિચરતી વિમુક્ત જાતિની દીકરીઓને આ સાયકલો વિતરણ કરવાની હતી. આમ છતાં છેલ્લા દોઢ વર્ષથી સેંકડો સાયકલો ઊનાનાં કંસારી ગામે એક મંદિરના કમ્પાઉન્ડમાં ધૂળ ખાઈ રહી હતી. ભારે વરસાદ અને ધોમધખતા તાપ વચ્ચે આ સાયકલો પડી પડી સડી રહી હતી, ત્યારે કોઈને આ સાયકલો લાભાર્થી વિદ્યાર્થિનીઓને સુધી પહોંચાડવાનું સૂઝતું ન હતું. પડી પડી ચાલવા યોગ્ય ન રહેતા હવે આ સાયકલો રિપેરિંગ કરવાનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. વિધિની વક્રતા એ છે કે નવી નકોર સાયકલ ચલાવવાના બદલે દીકરીઓ હવે જૂની થઈ ગયેલી અને રિપેરિંગ કરેલી સાયકલો ચલાવશે. ત્યારે સવાલ એ ઊભો થયો છે કે સમાજ કલ્યાણ વિભાગના અધિકારીઓ ક્વોલિટી કંટ્રોલના ટેસ્ટ રિપોર્ટ વગર આ સાયકલો સ્વીકારી લેશે ખરા? સમય મિરર સાથે ફારૂક કાજી, ઉના.